નોકર ચોરીના ચાલુ તપાસમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડતી સારોલી police station surveillance team. Police commissioner Shri Anupamsinh Gehlot સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી બી ડિવિઝન સુરત શહેરનાઓએ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતા પોટલા ચોરી તેમજ અન્ય ચોરીના લગત બનતા નાના મોટા તમામ બનાવો અને વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના કરેલ હોય, જે અન્વયે સારોલી પોલીસ સ્ટેશનના police inspector Shri S R Vekariya નાઓની આગેવાનીમાં સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જૈન ચૌહાણ તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે અલગ અલગ ટીમો બનાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ રણજી અજીતભાઈ ઠાકોરભાઈ તથા એએસઆઈ રાધેશ્યામભાઈ કિશનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ પ્રતાપસિંહ વિજુભા તથા પોલીસ કોન્સ્ટેબલ રાહુલસિંહ બળવંતસિંહ નાઓએ મળી સારોલી પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો છ, ચોપન મુજબના ગુનાના નાસતા ફરતા આરોપીઓ તરુણ ભગુભાઈ પટેલ તથા રોહિત ઉર્ફે લાલુ સુખડભાઈ રાઠોડ તથા રાકેશ રાજુપ્રસાદ ગુપ્તા નાઓને પકડી પાડી નોકર ચોરીના ગુનામાં નાસતા ફરતા ત્રણેય આરોપીઓને પકડી પાડી ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરેલ છે.